એમએસ યુનિવર્સિટીના વિદ્યાર્થીઓના એડમિશનને લઈને દેખાવ. યુનિવર્સિટીની સોશિયલ વર્ક ફેકલ્ટીમાં વિદ્યાર્થીઓના એડમિશનનો પ્રશ્ન વકર્યો છે, ત્યારે એબીવીપી દ્વારા વિદ્યાર્થીઓની બેઠકો વધારવાની માંગ. University in charge professor doctor Dhanesh પટેલની ચેમ્બરમાં ઘસી આવ્યા હતા અને વીસી સમક્ષ ચેમ્બરમાં બેસીને રામધૂન પણ બોલાવી હતી.
એમએસડબલ્યુના વિદ્યાર્થીઓની સીટોમાં વધારો કરવા માટે ભૂતકાળની અંદર અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદે રજૂઆત કરી હતી 12/4, 12/6/2025ના રોજ, પરંતુ ક્યાંક ને ક્યાંક સીટોમાં વધારો થયો નથી. એ અંતર્ગત આજે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદના કાર્યકર્તાઓ વાઇસ ચાન્સેલર સરની ઓફિસની અંદર ન્યાય માટે આવ્યા છે. એમએચઆરએમ એમએસડબલ્યુની સીટોની અંદર જ્યાં સુધી વધારો થાય નહીં ત્યાં સુધી અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદના કાર્યકર્તાઓ આવી રીતે આંદોલન કરતા રહેશે. એન્ટ્રન્સની અંદર 3000થી વધારે વિદ્યાર્થીઓએ એન્ટ્રન્સ એક્ઝામ આપી છે, પરંતુ એની સામે માત્ર 40 સીટ એમએસ યુનિવર્સિટીએ મૂકી છે. અને એમએસ યુનિવર્સિટી એક વિશ્વવિખ્યાત એમએસ યુનિવર્સિટી છે, જેની અંદર વિશ્વના વિદ્યાર્થીઓ એક સ્વપ્ન હોય છે કે એમએસ યુનિવર્સિટીમાં જઈને અભ્યાસ કરીએ, ત્યારે માત્ર 40 સીટ મૂકવું એ કેટલું યોગ્ય છે, એ આજે પ્રશ્ન વાઇસ ચાન્સેલર સરને મેં પૂછ્યો.